Good morning, praise the Lord. Blessing for Nation મિનિસ્ટ્રીથી હું આપનો ભાઈ સેમ ક્રિશ્ચન. ઈશ્વર પિતાએ આજે આપણને આપેલા આજના એક નવા સુંદર દિવસે આપને પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં પ્રેમી સલામ પાઠવું છું. આજે આપણે પવિત્ર શાસ્ત્ર બાઇબલમાંથી ઈશ્વરના આ પવિત્ર વચન પર મનન કરીશું. ગીતશાસ્ત્રનું પુસ્તક, એનો 103મો અધ્યાય, તેની 10મી કલમ. ત્યાં પવિત્ર શાસ્ત્રમાં પ્રભુનું વચન કહે છે કે તે આપણા પાપ પ્રમાણે આપણી સાથે વર્ત્યા નથી, આપણા અન્યાયના પ્રમાણમાં તેમણે આપણને બદલો વાળ્યો નથી. ખ્રિસ્તમાં મારા વાલા ભાઈઓ અને બહેનો, આ તો આપણા ઈશ્વરના સંબંધમાં લખવામાં આવ્યું છે અને પાપોની માફી માટે આપણા સંબંધમાં લખવામાં આવ્યું છે. એટલે કે માફી આપનાર ઈશ્વર માનવજાત સાથે, આપણી સાથે આપણા પાપના પ્રમાણમાં વર્ત્યા નથી અને આપણા અન્યાયના પ્રમાણમાં તેમણે આપણને બદલો આપ્યો નથી. અને એનું કારણ એ છે કે આપણા ઈશ્વર એ તો કૃપાળુ અને દયાળુ ઈશ્વર છે. શાસ્ત્ર કહે છે કે તેમનો સ્વભાવ એવો છે કે તે કોપ કરવામાં ધીમા અને દયા કરવામાં ઉતાવળા છે. વાલાઓ, આ જગતની અંદર માણસ બહુ જલ્દીથી પોતાનો ક્રોધ પ્રગટ કરી દે છે, પરંતુ ઈશ્વર બહુ સહનશીલતા અને બહુ ધીરજ રાખીને માણસની સાથે વર્તતા હોય છે. ગઈકાલે રાત્રે જ અમારી દીકરી બ્લેસી, બહુ નાની દીકરી છે, અને એવી રીતે મસ્તી કરે કે જ્યાં મને એક સમયે ગુસ્સો આવી ગયો અને મેં એને એ બાબતોની અંદર સ્ટ્રિક્ટલી એને કહ્યું કે આવી રીતે મસ્તી ના કર. જ્યારે એની સામે મારા પત્ની દીપિકા, મોટા ભાગે મેં જોયું છે કે એને બહુ પ્રેમથી અને બહુ શાંતિમાં એની સાથે વ્યવહાર કરે. અને ત્યારે પ્રભુ જાણે કે મને એવી રીતે સમજાઈ રહ્યા હતા કે ઈશ્વરનો જે સ્વભાવ છે એ બહુ પ્રેમથી માણસની સાથે વર્તવાનો છે. અને એટલા માટે આપણને પણ પ્રભુ પ્રેમ વિશે શિક્ષણ આપતા કહે છે કે તમે એકબીજા પર પ્રેમ રાખો. વાલાઓ, ઘણીવાર આપણે પણ આપણા જીવનોની અંદર પ્રેમ રાખવાની જગ્યા પર આપણે પણ માણસનો જાણે કે ન્યાય કરી દેતા હોઈએ. બાઇબલમાં એક સ્ત્રીને વ્યભિચારમાં પકડીને લઈ આવવામાં આવી અને બધાના હાથમાં પથ્થર હતા અને તેમણે ઈસુને કહ્યું કે આ સ્ત્રીએ નિયમશાસ્ત્ર પ્રમાણે જે કર્યું છે કે જ્યાં તેને મરણદંડની શિક્ષા થવી જોઈએ.
ત્યારે પ્રભુ એ સ્ત્રીની સાથે એના પાપના પ્રમાણમાં નથી વર્તતા. નિયમશાસ્ત્રનો પરમેશ્વર ત્યાં તો કૃપાની સાથે દેખાય છે અને પ્રભુ કહે છે કે તમારામાંથી જે કોઈ વ્યક્તિ જેણે કદી પાપ ના કર્યું હોય એ પહેલો પથ્થર મારે, અને બધા એક પછી એક નીકળી જાય છે. અને ત્યારબાદ પ્રભુ એને દીકરી કરીને બોલાવે છે અને કહે છે કે હવેથી તું આ પાપ ના કરીશ. ભલાઓ, કેટલી અદ્ભુત બાબત કે પ્રભુ આપણા પાપ પ્રમાણે આપણી સાથે વર્ત્યા નથી અને આપણા અન્યાયના પ્રમાણમાં તેમણે આપણને બદલો વાળી આપ્યો નથી. રોજ સવારે તેમની કૃપા આપણા પર નવી થાય છે. ઈશ્વર આપણા ઉલ્લંઘનો માફ કરે છે, આપણા અપરાધો માફ કરે છે, આપણને પાપોની ક્ષમા આપે છે. ત્યારે એ પરમેશ્વર કે જે આજે પણ આપણને પુષ્કળ પ્રેમ કરે છે, જેમણે વધસ્તંભ પર મારાને તમારા માટે પોતાનું બલિદાન આપ્યું, જેમણે પોતાનું નિષ્કલંક લોહી આપણા પાપોની માફીને સારું વહાવડાવ્યું, ત્યારે વલાઓ, યેસુ આજે પણ આપણને તેના લોહીમાં પાપોની માફી આપીને નવું જીવન જીવવા માટે આપણને કૃપા આપે છે. અને આપણે પણ ઈશ્વરીય સ્વભાવને આપણે પ્રગટ કરનારા બનીએ કે કોઈ વ્યક્તિની સાથે આપણે એવી રીતે ના વર્તીએ કે જ્યાં દયા અને કોઈ પણ પ્રકારનો પ્રેમ ન દેખાય, પરંતુ આપણે માફી આપનારા, પ્રેમ પ્રગટ કરનારા, દયા દેખાડનારા પરમેશ્વરના લોક બનીએ. અને વલાઓ, પ્રભુ જો કદાચ આપણા પાપના પ્રમાણમાં આપણી સાથે વર્તે તો આપણો શું હિસાબ થઈ શકે? પ્રભુ આપણા પાપના અનુસાર આપણી સાથે બદલો વાળે તો આપણે ક્યાં જઈએ? ભલાઓ, અનંત નાશ સિવાય બીજી કોઈ જગ્યા ન બચે. પરંતુ તેમની મહાન દયા અને મહાન કૃપામાં આપણને માફ કરીને નવું જીવન આપવામાં આવ્યું છે. અને આજે પણ પ્રભુ ઘણી બાબતોમાં આપણને માફ કરે છે. ત્યારે વાલાઓ, આપણે પ્રભુનો આભાર માનીએ. આવો, આજના વચન માટે આપણે પ્રાર્થના કરીએ. સ્વર્ગીય પ્રેમી પિતા પરમેશ્વર, પ્રભુ ઈસુમાં તમારો આભાર માનું છું, અમને અમારા પાપોની માફી આપવા બદલ, નવું જીવન આપવા બદલ. પ્રભુ, ધન્યવાદ કે તમે અમારા પાપના પ્રમાણમાં અમારી સાથે વર્ત્યા નથી. અત્યાર સુધી દયા કરી છે, કૃપા કરી છે, નવું જીવન આપ્યું છે. બધી બાબતો માટે ધન્યવાદ. સર્વ મહિમા તમને આપીએ છીએ પ્રભુ ઈશ્વરના નામમાં, amen. May God bless you. Have a blessed day. Shalom.